કે દુનિયા જેનું જાકારો દીએ અને રાખે ના ઘરમાં રાણ અને માથા સાટે મૂલવે ઈ આહીરના એધાણ. મિત્રો, આજે એવા જ એક વીર આહીર કે જેમણે આશરા ધર્મનું પાલન કરવા માટે પોતાના દીકરાનું બલિદાન આપ્યું એની વાત કરવી છે. મિત્રો, આજે વાત કરવી છે વીર આહીર દેવાયત બોદરની, કે જેમણે પોતાના ધર્મનું પાલન કરવા માટે, પોતાના આશરા ધર્મનું પાલન કરવા માટે પોતાના કાળજા જેવા કટકાનું, એટલે કે પોતાના એકના એક દીકરાનું બલિદાન આપ્યું હતું. મિત્રો, આ વસ્તુ અથવા તો જે આ કહાની છે, આ જે વાત છે એ શરૂ થાય છે એક હજાર અને દસની આજુબાજુ, કે જ્યારે જૂનાગઢમાં રા દિયાસનું રાજ હતું અને પાટણ અને ગુજરાત સમગ્રમાં દુર્લભસેનનું રાજ હતું. ઘટના આ રીતે બને છે કે દુર્લભસેન એટલે કે જે પાટણ છે ત્યાંની રાણીઓ છે એ જૂનાગઢ અને કાઠિયાવાડની યાત્રા કરવા માટે આવે છે. હવે આ સમય દરમિયાન દામોદર કુંડમાં આ રાણીઓ છે એ સ્નાન કરવા માટે જાય છે, ત્યારે જે રાદિયાસના સૈનિકો છે એ એમની પાસેથી કર ઉઘરાવે છે. આ વાતથી જે રાણીઓ છે, દુર્લભસેન એટલે કે સોલંકીની રાણીઓ છે, એ નારાજ થાય છે, ગુસ્સે ભરાય છે અને સ્નાન કર્યા વિના જ સીધી પાટણ પાછી જતી રહે છે. આ વાત ત્યાં જઈ અને એ રાજા દુર્લભસેનને કહે છે. દુર્લભસેન આ વસ્તુથી ખૂબ ક્રોધિત થાય છે, ગુસ્સે ભરાય છે અને જૂનાગઢ ઉપર આક્રમણ કરે છે. મિત્રો, કેટ કેટલાય દિવસ સુધી દુર્લભ દુર્લભસેન છે એ રાદિયાસ સામે યુદ્ધ કરે છે, કિલ્લાને જીતવાનો પ્રયત્ન કરે છે, પણ એની કોઈ પણ તરકીબ કામ નથી આવતી અને એનું કિલ્લો જે રાદિયાસનો કિલ્લો છે એ હંમેશાની જેમ અભેદ રહે છે. ત્યારે એ બીજી એક તરકીબ અપનાવે છે અને એક જે ગઢવી છે, ચારણ છે, એવા કવિને કહે છે કે જા, તું રાદિયાસ પાસે જા, ત્યાં છંદ દુહા વગેરેનું જે આયોજન છે એ કર અને પછી જ્યારે એ તને કંઈક માગવાનું કહે ત્યારે તું એનું માથું માગી લેજે. ચારણ કવિ જે છે એ જાય છે, રાજાને ખુશ કરે છે, સરસ મજાના દુહા, છંદ, ભજનો, ગીતો ગાય છે અને રાજા ખરેખર ખુશ થઈ જાય છે અને એને કહે છે કે કવિરાજ માગો, તમારે જે જોઈએ તમને આપીશ. અને બસ કવિરાજને આ જ વસ્તુનો ઇંતજાર હતો અને એ માગે છે કે રાજા, મારે બીજું કાંઈ નથી જોતું, જો તું સાચો રાજા હોય તો તું તારો માથો કાપી અને મને તારો માથો દાનમાં આપ. આ સાંભળી અને સમગ્ર જે દરબારના મંત્રીઓ છે, રાજાના સેવકો છે અને રાણીઓ છે, બધા જ સ્તબ્ધ થઈ જાય છે, બધા જ આશ્ચર્ય પામે છે અને રાજાને કહે છે કે આ દુર્લભ સેનની ચાલ છે, તમારે માથું ન દેવું જોઈએ. પણ રાજા તો ક્ષત્રિય કહેવાય, એ પોતાનું માથું પોતાના હાથે કાપી અને કવિને દાન આપી દે છે. જેવું જ માથો કાપે છે ત્યાં દુર્લભસેન એને ખબર પડે છે, એ ફરી પાછો ચડાઈ કરે છે અને રાજ્યને જીતી લે છે. હવે જ્યારે રાજાની હાર થઈ, રાજાનો અંતિમ સંસ્કાર થતું હતું, ત્યારે બધી જ રાણીઓ છે એ રાજા સાથે સતી થાય છે. જેમાં એક રાણીનો નાનકડો કુંવર હતો, એ પોતાના કુંવરને દાસીને સોંપતી જાય છે અને એને કહે છે કે આલીદર બોરીદરમાં એક વીર આહીર છે મારા ભાઈ સમાન દેવાયત બોદર, એને અમારા કુંવર પહોંચાડજે અને એને કહેજે કે રાનું રક્ષણ કરે, રા નવઘણનું રક્ષણ કરે. અને દાસી પણ એટલી જ ચતુર છે, એ ત્યાંથી સીધી જાય છે દેવાયત બોદર પાસે અને એને આખી કહાની કહે છે કે રા દિયાસનું આ રીતે કાવતરાથી મૃત્યુ થયું છે અને રાજ્ય ઉપર હવે સોલંકીઓનું સત્તા આવી ગઈ છે. મિત્રો, આ જ ક્ષણે દેવાયત બોદર વચન આપે છે કે હું માત્ર રાનું જે કુળ છે, કુંવર છે એનું રક્ષણ નહીં કરું, પણ એને શિક્ષા પણ આપીશ અને એને રાજ્ય પણ અપાવીશ. બસ પછી તો શું થાય છે, ધીમે ધીમે જે દેવાયત બોદરના બે દીકરા, એક ઉગો અને જાસલ, જેહલ જે આપણે કહીએ છીએ, એ બંને અને એની સાથે સાથે જે રા નવઘણ છે એ ત્રણે ત્રણ મોટા થવા લાગે છે. ધીમે ધીમે વર્ષો વીતતા જાય છે, વર્ષો વીતતા જાય છે અને આંગણાથી બારે ગામમાં આંટા મારતા થઈ જાય છે. બસ આ સમયે કોઈક જાણ ભેદું કે જે ચમચાગીરી કહેવાય એવા વ્યક્તિએ જે રાજાનું સામંત હતો એને કહી દીધું કે તમારો જે દુશ્મન છે, જે દુર્લભ સેનનું દુશ્મન છે અને જે રાનું વંશજ છે, રા દિયસનું વંશજ છે, એ તો એ કે દેવાયત બોદરના ઘરે ઉછળે છે રહ્યું, મોટો થાય છે રહ્યું અને પછી મોટો થઈને તમારો મૃત્યુ એટલે કે તમારો કાળ બનશે. આ વસ્તુ સાંભળી અને જે સામંત છે એ જે તે ગામમાં આવે છે અને ત્યાં બધા જ આહીરોને ભેગા કરે છે અને એમને પૂછે છે કે મને જે આ સમાચાર મળ્યા છે એ ખરેખર સાચા છે કે ખોટા છે. પણ આહીરો તો વફાદારીનું નામ, એ લોકો મગનું નામ બિલકુલ પણ મરી પાડતા નથી અને બધા જ સખત ભાષામાં કહી દે છે કે અમને આ વસ્તુની કોઈ જાણ નથી અને અમને તો એટલું જ છે કે ભાઈ રા જે દેવાયત બોદર છે એમને બે સંતાનો, મતલબ બે દીકરા અને એક દીકરી, એટલે કે ત્રણ સંતાનો છે, આ સિવાય અમને કોઈ વસ્તુની ખબર નથી. એટલે દેવાયત પછી જે સામંત છે એ કહે છે ઠીક છે, એવું હોય તો દેવાયત બોદરને બોલાવો. મિત્રો, દેવાયત બોદરને બોલાવવામાં આવે છે અને સામંત જે છે એટલે કે જે દુર્લભ સેનનું જે મુખ્ય સૈનિક છે, મુખ્ય અધિકારી છે, એ દેવાયત બોદરને પૂછે છે કે શું આ વાત સાચી છે કે જે રાનું વંશજ છે, રાનું કુંવર છે એ તમારા ઘરે મોટો થઈ રહ્યો છે? અને બધાને આશ્ચર્યચકિત કરતા દેવાયત બોદર કહે છે કે હા, આ વસ્તુ સાચી છે, મારા ઘરે રાનું કુંવર રા નવઘણ મોટો થઈ રહ્યો છે. આ વસ્તુ સાંભળી બધા જ લોકો છે એ અચંબિત થઈ જાય છે અને જે સામંત છે, સુબો છે, એ કહે છે કે તો હમણાં ને હમણાં એ કુંવરને બોલાવો અને એને અહીંયા મૃત્યુદંડ આપો. એટલે દેવાયત બોદર કહે છે કે હું તો એના માટે જ એને મોટો કરતો હતો, આ તો તમે આવી ગયા, બાકી હજુ થોડોક મોટો થાત તો હું મારા હાથે એનું માથો કાપી અને તમને પધરાવી દેત, પણ કંઈ વાંધો નહીં કે તમે આવી ગયા તો હવે તમારી સામે એનું માથો કાપી અને તમને પધરાવી દઉં છું. એક સોરઠી ભાષામાં એક નાનકડો વાક્ય કહે છે. એની પત્ની જે આપણી સોનબાઈ માં છે એમને એક નાનકડો જે આપણે કહીએ ને કે એક વાક્ય કહે છે જે સોરઠી ભાષામાં છે, જેને સોલંકીઓ નથી સમજી શકતા. એ શું કહે છે કે રા રાખીને વાત કરજે અને કુંવરને તૈયાર કરી અને અહીંયા લઈ આવ. બસ, કોઈ નથી સમજી શકતા, માત્ર જે સોનબાઈ માં છે મિત્રો એ સમજી શકે છે. અને એ જે દેવાયત બોદરે એની અંદર સંદેશ આપ્યો હતો એ પ્રમાણે જ પોતાના દીકરા ઉગાને રાજકુમારના ડ્રેસમાં, એના પહેરવેશમાં તૈયાર કરી અને મિત્રો દરબારમાં ઊભો કરે છે. મિત્રો, તમે એ માં જુઓ કે પોતાના સગા દૂધને, પોતાના સગા દીકરાને કે જેણે પોતાની પેટે જન્મ આપ્યો છે એને બલિદાન માટે તૈયાર કરે છે. અને તમે મિત્રો એ દીકરો જુઓ કે હજુ માત્ર બાર વર્ષનું છે, છતાં એને ખબર છે કે મારે મારા રાજ માટે, મારા માતા પિતાની આબરૂ માટે બલિદાન આપવાનું છે. તમે એ બાપ જુઓ કે જે બીજાના વંશને બચાવવા માટે પોતાના વંશનું બલિદાન આપે છે. મિત્રો, આ છે આપણી આહિરાત, આ છે આપણે આહીરો, આ છે આપણું કુળ. થાય છે એવું કે જે સોનબાઈ માં છે એ પોતાના દીકરા ઉગાને રાજકુમાર બનાવી અને તૈયાર કરીને અહીંયા લઈ આવે છે. અને દેવાયત બોદરને જે સામંત છે, દુર્લભ સેન છે, સૈનિકો છે એના, એ એને કહે છે કે તું તારા હાથે એનું માથું કાપ. અને મિત્રો એ બાપ ઉપર કેવી વીતી હશે કે પોતાના દીકરાનું માથું હસતા મોઢે કાપી નાખે છે. છતાં પણ એમને પૂરેપૂરો વિશ્વાસ નથી આવતો. એ કહે છે કે કદાચ આ તારો દીકરો હોઈ શકે. તો ઓલો કહે છે કે તમને કઈ રીતે વિશ્વાસ અપાવું? તો ફરી પાછા કહે છે કે જે આ બાળક છે ને એના માથામાંથી જે એની આંખો છે એ આંખો કાઢો અને જે સોનબાઈ માં છે એને એના ઉપરથી ચલાવો. મિત્રો, આ જુઓ તમે એની જે આહિરા આહિર છે એની કસોટી જુઓ તમે, એના આસરા ધર્મની કસોટી જુઓ અને આ કસોટી ઉપરથી પાર નીકળવું એટલે તમે એ વ્યક્તિની મહાનતા જુઓ અને એ સ્ત્રીની મહાનતા જુઓ કે એ પોતાના દીકરાની આંખો કાઢે છે ને એ આંખો ઉપરથી આમ હાલી જાય છે અને એના આંખમાંથી એક જે આંસુનો ટીપો હોય નથી કરતો, બિલકુલ પણ કાંઈ ખબર જ નથી પડવા દેતા કે આવું કાંઈ થયું છે. અને બસ આ ઘટના સાથે જ રાજા છે દુર્લભ સેન, એના સૈનિકો જે છે એ બધાને વિશ્વાસ આવી જાય છે કે જે મૃત્યુ પામ્યો છે એ રાજાનો કુંવર રા નવઘણ છે, ઉગો નથી. અને એ બધા આ વસ્તુને ભૂલી જાય છે. એના પછી દસ વર્ષ વીતે છે અને જે રા નવઘણ છે એ હવે બાવીસ વર્ષનો થયો છે. દેવાયત બોદરે એને ભણવાની શિક્ષા આપી દીધી, યુદ્ધ અભ્યાસની શિક્ષા આપી દીધી, વહીવટની શિક્ષા આપી દીધી, બધું જ શીખવાડી દીધું છે. અને હવે દેવાયત બોદર બધા જ આહીરોને ભેગા કરે છે અને એમને કહે છે કે આજથી દસ વર્ષ પહેલાં જે ઘટના ઘટીને એમાં જે મૃત્યુ પામ્યો છે એ રાનો વંશજ નહીં પણ મારો દીકરો ઉગો હતો. બધા જ એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે, બધાની આંખમાંથી આંસુ વહેવા લાગે છે. અને પછી દેવાયત બોદર કહે છે કે રડવાનું નથી, હવે આપણે આપણું ફરજ નિભાવવાનો સમય આવી ગયો છે. આપણા આહીરોની સેના તૈયાર કરવાની છે અને રા નવઘણને એની ગાદી અપાવવાની છે. મિત્રો, આહીરો બધા જ તૈયાર થાય છે. દેવાયત બોદર, રા નવઘણ અને એની સાથે આહીરોની સેના જુનાગઢ ઉપર ચડાઈ કરે છે અને જે દુર્લભ સેન છે એના સૈનિકો છે એમને હરાવે છે અને રાજગદ્દી ઉપર રા નવઘણનું રાજ્યાભિષેક કરે છે. મિત્રો, રાજ્ય અભિષેક થાય છે એના પછી જે આપણી સોનબાઈ માં છે એ ધ્રુસકે ધ્રુસકે રડે છે અને પોતાના દીકરાનું જે વિયોગ છે, પોતાના દીકરાનું જે દુઃખ છે ત્યારે બહાર લાવે છે.
મિત્રો, આજે પણ જે એ ગામ છે ત્યાંની આહિરની સ્ત્રીઓ છે, આહિરની દીકરીઓ છે, એ આજે પણ ઉગાના શોકમાં કાળા રંગના કપડાં પહેરે છે અને હજુ આજે પણ ઉગાનો શોક મનાવે છે. બે હજાર અગિયારમાં ગુજરાત સરકાર દ્વારા અને એ ગામના વડીલો મુરબ્બીઓ દ્વારા જે આલીદર બોડીદર જેવું ગામ હતું એનું નામ બદલાવી અને દેવાયત ગઢ કરવામાં આવ્યું છે. મિત્રો, આ સિવાય એમના ઘણી બધી જગ્યાએ આપણે સ્ટેચ્યુ બનાવ્યા છે. આ પણ હું તો કહું છું કે એમના માટે ઓછું છે, કારણ કે આજે મારે પોતાનું બલિદાન આપવું હોય, આપણે પોતાનું બલિદાન આપવું હોય તો આપી શકીએ છીએ, પણ આપણી પોતાની સંતાન છે એનું બલિદાન આપવું બહુ અઘરું છે, કારણ કે આપણા કરતાં વાલું કોણ હોય? આપણું સંતાન હોય છે. મિત્રો, તમે એ ત્રણે ત્રણ જુઓ, ચારે ચાર આમ તો જુઓ, બેન જાહલ, ઉગો પોતે, મા સોનબાઈ અને દેવાયત બોદર, કે બધાએ પોતાનો આશરો ધર્મ અપનાવવા માટે કેટલું મોટું બલિદાન આપ્યું. માતાએ પોતાના દીકરાની આંખો ઉપરથી ચાલ્યું, એને પોતે જાતે તૈયાર કર્યો. બાપ છે એ પોતાના દીકરાનું માથો કલમ કરે. મિત્રો, જ્યારે આવા બલિદાન આપે ને ત્યારે વિશ્વમાં નામ થાય. અને ખરેખર આપણે આહિર તરીકે આ વસ્તુનો ગર્વ લેવો જોઈએ અને આપણા જે સંતાનો છે, આપણી જે પેઢી છે એને મિત્રો આ વસ્તુ શીખવવી જોઈએ કે એમને ખબર પડે કે આપણા પૂર્વજો છે એને કેવા બલિદાન દીધા છે, ત્યારે આપણી આ નાત છે ને એનું નામ આખા વિશ્વમાં ગુંજ્યું છે. મિત્રો, આમાં છતાંય ક્યાંક ભૂલ રહી ગઈ હોય આ વિડીયામાં તો હું ખરેખર બે હાથ જોડીને ક્ષમા માગું છું, કારણ કે આ વસ્તુમાં જે કંઈ પણ બોલવું એ ઓછું ને ઓછું જ થવાનું છે. મિત્રો, વિડીયોને વધુને વધુ શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરી અને આ પ્રકારના જે આહીરોની અમરકથા, બલિદાન છે વગેરેને લગતી જે માહિતી છે એ તમારા સુધી પહોંચી શકે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.